ધાનેરાની કેજીબી હોસ્ટેલમાં રોગચાળો ફાટવાની દહેશતથી વિદ્યાર્થીનીઓમાં ફફડાટ. પીવાના પાણીની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં વરસાદી તેમજ ગંદા પાણીનું થાય છે મિશ્રણ. ધાનેરા ખાતે સરકાર દ્વારા મોડેલ સ્કૂલ તેમજ કેજીબી કન્યા હોસ્ટેલમાં બનાવવામાં આવેલ છે. તે હોસ્ટેલ તળાવના કિનારે હોવાથી તળાવના ગંદા પાણીના કારણે અવારનવાર વિદ્યાર્થીનીઓ મચ્છર કરડવાના કારણે બીમાર પડતી હોય છે. પરંતુ આ ત્રણ દિવસથી ધાનેરામાં વરસાદને કારણે આખા ધાનેરા નગરનું પાણી આ તળાવમાં આવતા તળાવ ઉભરાઈ રહ્યું છે. તે પાણી કેજીબી હોસ્ટેલના દરવાજાથી અંદર પ્રવેશ કરી રહ્યું છે, જેના કારણે આ હોસ્ટેલની પીવાના પાણીની અંડરગ્રાઉન્ડ ટાંકી છે તેમાં ધીમે ધીમે પાણી પ્રવેશી રહ્યું છે અને આ પાણી સ્વચ્છ પાણી પણ દૂષિત થઈ રહ્યું છે અને તે જ પાણી વિદ્યાર્થીનીઓને પીવડાવવામાં આવે છે. આ હોસ્ટેલમાં રહેતી બસો જેટલી વિદ્યાર્થીનીઓ પાણીજન્ય રોગ થવાથી શક્યતાઓ જોવા મળી રહી છે. આ તળાવ ઓવરફ્લો થાય તો તે પાણી તમામ કમ્પાઉન્ડમાં ફરી વળે તો નવાઈ નથી. આ બાબતે મોડેલ સ્કૂલના આચાર્ય દ્વારા સાત દિવસ અગાઉ નગરપાલિકા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને પણ આ તળાવ પાણી બાબતે રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ ધાનેરા નગરપાલિકાના પેટનું પાણી પણ હલતું નથી. આ કમ્પાઉન્ડનો દર વર્ષે બે પોઈન્ટ પચાસ લાખનો પાલિકામાં વેરો પણ ભરવામાં આવતો હોય છે, છતાં પાલિકા આંખ આડા કાન કરી રહી છે. આ સ્કૂલ કે હોસ્ટેલમાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. સ્કૂલમાં ચારસો જેટલા બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. તેમને આવવા જવાના રસ્તા ઉપર બે બે ફૂટ પાણી ભરાયેલા હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સત્વરે તંત્રને જાગીને કામગીરી કરવાની જરૂર છે. Story report by Jora Solanki, Dhanera.